ઓહે, કેવું મસ્તીનું છે! ઓહો હો, કાંઈ ના ઘટે, ફોટા પડાય એવું છે, હાઈ ક્લાસ. સંજય, ત્યાંથી ફોટો પાડો તો. આઈ ચિંટુ, તું આમાં જો, હરખો પડે છે ને સંજય?
હા, કાંઈ ના ઘટે.
કેટલું મસ્ત પ્લેસ છે, નહીં?
હા, મજા આવે છે, શાંતિ ભર્યું.
લબુબુ આવે એમ લેજે મમ્મી ફોટો. એ હા. મારે હિવડા में નાચે મોર, તક થૈયા થૈયા, ભમરે ને મચાયા શોર, ખિલ દિલ કી ગલિયા, બદલા મૌસમ, બદલે નજારે, યા બદલા હે નજરિયા, મારે હિવડા में.
હાલો રેશમા ભાભી, રસિકભાઈ, સોનલ, કેવા જલપા ભાભી, ચિંટુ, હાલો બધા સેલ્ફીમાં આવી જાઓ.
લબુબુને તો બોલાવો. આ લે નહીં, લબાડિયા નહીં લેતો આવજે. હાલ, સ્માઈલ. મસ્ત આવી ગયો છે. સંજયભાઈ, મને મોકલજો તો આ ફોટો, મારા સ્ટેટસ રાખવું છે.
હા, બધાને મોકલી દે, ગ્રુપમાં નાખ દે.
હા હા, હાલો જમી લઈએ, પછી પાછા આવશું અંદર.
હા, રસિકભાઈને ભૂખ લાગી છે, એનો ટાઈમ ના ચૂકવો જોઈએ. હાલો હાલો, સાચી વાત છે. હારો તો આવ્યો છે ને, ફોટો મૂકવા જાઓ, ક્યાંક ભૂંડા લાગીએ નહીં.
અસલ જ છે.
પછી પાછા અંદર આવશું, મજા આવશે. હા, આપણે ત્યાં ટાઈમ કાઢવો છે ને, શું કામ છે આપણે? લબુબુ, તને અહીંયા ગમે તો હે ને, મજા આવશે, આપણે બે ફોટા પાડશું. અમારું જ ઘર હે, મારા માલિકનું હે. હાકા મેલવાન બંધ કર ને, તું કંઈક નાસ્તો કર લે. અને તું થોડું ખા, તું તો બાબલું હો કા. લસણપટ્ટી લસણપટ્ટી હિંચકા. ધીમે ચાલ ને બાપા, પડીશ. ઓહો, આ તો જો ઉતાવળો. આ જૂના મહેલના બે જૂના મહારાજા બેહી ગયા એક એક હિસકે. તો શું સોનલબેન, જ્યાં હોય ત્યાં હળિયું જ કાઢે. એમાં આ ડાકલો કેદીનો ભેગો ને ભેગો ફેરવે હે, એના હો તો તુંય પડીશ તઈએ ભાન પડશે. આમ તો ઈ જ લાગનો છું. ભલે હો.
હાલો હાલો, પેલા નાસ્તો કરી લઈએ, પછી હિંચકા રાખજો, ખાવાનું પચાવ્યા રાખજો.
હા, ઈ હાચી વાત છે તમારી.
ઉતર હેઠો, હાલ આમ પેલા નાસ્તો કરી લે. અત્યારે બધા બેઠા હોય ત્યારે નાસ્તો નહીં કરે ને પછી કહેવાય કે મને ભૂખ લાગી, પછી કાંઈ કોઈ દેવાનું છે નહીં. એ હા, ગાર્ડન અસલનું છે કા? હા, બેસવાની મજા આવે એવું છે ના, છોકરાઓને વાંધો ના આવે, લપસિયા નીચકાન છે તો.
હું લઈ આવ્યા ખાવાનું?
કેટલી વેરાયટી લઈ આવ્યા જોવો ને. પાઉંભાજી છે, થેપલાની ચટણી છે લહણની, ખાટિયા ઢોકળા ને લીલી ચટણી, લાલ ચટણી, પાતરા છે, ફ્રૂટ છે, સોડા છે, સાઈઝનો કેટલો છે, જલસો છે આજ તો. ફ્રૂટમાં શું શું વસ્તુ છે? ફ્રૂટમાં છે કેળા, નાશપતિ, જલદારુ, સફરજન અને આ ખારેક સંજય કાકા લઈ આવ્યા. ફ્રૂટમાં એટલી વસ્તુ છે. તું તાર તને જી ભાવે ખાજે હો ચિંટુ. હા.
હાલો હાલો, જોઈને પછી જીરવાય નહીં હો જરાય.
મસ્ત સુગંધ આવે છે. પાતરા સરસ બનાવ્યા છે રેશમા ભાભી તમે. Thank you. Khatiya dhokla queen છો તમે તો, બહુ સરસ બનાવ્યા છે. સોનલબેનના પોચા રૂ જેવા થેપલા ને પાવભાજી, મજા આવશે આજે. હાલો હાલો, ખાવા માંડો ને જેને સોડા પીવી ઈ સોડા લઈ ગયા. આપણે તો સાઈઝ જોઈએ. લબુબુ, તારે કઈ ખાવું? લબાડિયાને પૂછે, આ તો અસલ ઘેલો થઈ ગયો છે હાવ એમાં ને એમાં. કેવી શાંતિ છે નહીં? નો અવાજ તો અહીં જૂનવાણી છે તે એવા અવાજ આવતા જ હશે.
તો હું ખાવા માંડો, હાલો હાલો.
મેં ખાઈ લીધું, હું લસણપટ્ટી ખાવ. એ હા, લેજો સંજયભાઈ.
લસરપટ્ટીની હિસકા તો બરાબર, હું તો ઝીણકી હતી ને જા ઓલું ફરતી કોર કયું છે ઓલું એને હિસકાની બાજુમાં ઓલું ઉસક નિસક, એક બાજુ ઉસક થાય, એક બાજુ નીસા થાય, એક બાજુ ઉસા થાય, એક બાજુ નીસા થાય. એમાં ઝીણકી હતી ને તે એકવાર બેઠી હો. ને ભેગી અમારા હગાવાલાની કોક છોકરી હતી જાડી ભટકી, મને નામ તો યાદ નથી. ઈ માર ભેગી આ ઉસક નિસકમાં બેઠી હશે. તો જેવી ઈ હેઠી હતી ને તે હું હુરાતન સૈડું ને તે ઉતરીને ભાગી. તો હું ઉપર ઓલ બાજુ ઉસકમાં બેઠી હતી હો, ધડાંગ દેરાને હેઠે ભાંગીને, ઓયમાં, ઢીંઢું ભાંગી ગયું મારું. તઈ તો હાવ નાનીકડી હતી. અટાણે હજી મને ખીજ છે ને ઉપર ભેગી થઈને એમ થાય કે આને બે ઝાપટ માર લઉં. ઓહો, એવું છે. તી ગયા તા આવી જ રીતના પિકનિક મનાવા. ને પિકનિક મારું તો નીકળું હોહરું, પછી ના બેઠી ઓલા ઝૂલતા પુલે, લાકડા ના ઝૂલતો પુલ બનાવ્યો ઈ હતું ને કેટલી જાતનું હતું બાપ, ક્યાંય ના બેઠી. પછી રિહાઈને બેઠી હતી હું એક વાર. એમની સોનલ આંટી, તો તમને કોઈ મનાવા ના આવ્યું? હું તો રિહાઈ જાઉં ને તો મને તો મનાવા આવે મારા પપ્પા. પપ્પા જ મનાવે ને, મમ્મી વારો કાઢ નાખે, પછી પપ્પા જ મનાવે ને તારે. અમને તો કોઈ મનાવતું નહીં. આ ફેડીને આવો એમ કે ખાવું હોય તો. સાચી વાત છે સોનલબેન, ત્યારે ક્યાં એવું કઈ હતું જમવાની વેરાયટી? તો હું છે અટાણે તો નાનું એવડું ટાબરિયું હોય તો એમ કે પીઝો ખાવો પીઝો, ભલે ને નાકમાં જ નીકળી જાય પીઝો ને લીજો ને બધું, <laughs> પણ એવડા નહીં ખબર પડે અટાણે. હા, ઈ વાત સાચી. ખારેક સરસ મીઠી હતી. સંજયભાઈ, કેટલા કિલો?
150 કિલો હતી.
જલ્દી હાલો તો રેશમા ભાભીએ કંઈક રાડ નાખી. હું હશે? અરર, ડાગલું જો બીક લાગે એવું. ને હવે દિવાલે તો જોવો, લોહીનો નિશાન, પંજો.
ઓહો હો, અંદર તો આવું છે.
અરે, આ ડાગલાની તો જો બીક લાગે એવું. કેનો અવાજ આવ્યો? દરવાજો કા બંધ? સોનલબેન, દરવાજો બંધ થઈ ગયો એકલો એકલો.
અરે, તો પવન નો થઈ ગયો, એમાં બીવા ના હોય ને. આવું તો હે ને અહીંયા પ્રીવેડિંગ ને શૂટિંગ હાટું આવું કંઈક કંઈક કરતા હોય, પિક્ચર ઉતારવા આવતા હોય, એટલે આવું બધું ફજે તો હોય, એમાં મૂંઝાવાનું ના હોય. હાલો હાલો, ઉપર ચડો.
મમ્મી, મારે લબુબુ હે ને મારા હિંચકા પાસે લઈ ગયું, હું લેતો આવું? દરવાજો ખુલતો જ નથી સોનલબેન. મને તો ડર લાગે છે.
એ બીવાનું ના હોય કાંઈ.
તો કેવું બીક લાગે એવું ડાગલું. એ ચિંટુ, કે એકલો જા માય ભેગો રે. તો આ છોકરો કોઈના બાપનું માને નહીં, ભેગો રે નકર ચોટાડીશ એક ઝાપટ. લબુબુ ને હવે ક્યાંય ભેગું ફેરવું છે ને તો વારો પાડી દઈશ તારો ને ફેંકી દઈશ બાયણે હું. સોલી મમ્મી. એડું નાખો માન જલપાબેન, એકાદ વાર ડારો દેવો પડે સોનલબેન, નકર આ માને એમ નથી.
હાલો હાલો, ઉપર જાય, એમાં મૂંઝાવાનું ના હોય.
ઉપર આવતા રહ્યો, હાલો.
હાલ ને, સોનલ તો પાછી નિરીક્ષણ કરે.
આવું છું, ઊભા રહ્યો, મને બીક લાગે.
જોજી, ખોટું બીતા હતા, કાંઈ નથી અહીં.
અહીંયા જો કેવું છે બાકી, આમ જૂનવાણી બારીયું ને દરવાજા ને કોરા પોરા રૂમ. ફોટો પાડજે ને સંજય.
આ હેઠળ કોકને બીક લાગતી હતી.
હા, પછી જ મને એમ થયું કંઈક શૂટિંગ બૂટિંગ હોય છે અહીંયા કંઈક. આ રૂમ તો જો આમ સરસ છે પણ આમ જૂનો થઈ ગયો છે. અજીબો શાન શહેનશાહ એવી ફીલિંગ આવે અહીંયા કા. ફોટા પાડો ને સંજય, તમે જ કાઢશો ને કાંઈ નહીં. જલપા ભાભી, તમે સેલ્ફી લઈ લ્યો બધાની. એ હા હા, સોનલબેન સ્માઈલ. હાલ ચિંટુ, તારા થાવ સેલ્ફીમાં? ચિંટુ તો રિહાઈ ગયું લાગે. માર ન થાવ. લબુબુને હિંચકા પાસે નથી દેખાતું, ક્યાં વહી ગયું હશે? એને લબાડિયું બાયણે છે ને એટલે એને હોરવતું નહીં હોય કા ચિંટુ? હરખો ફોટો લેજો, સ્ટેટસમાં મુકાય એવો.
આવું કેમ આમાં? હું વિચારો જલપાબેન, હારો તો આવ્યો ને? સારો તો આવ્યો સોનલબેન, પણ હું પહેલી વાર ફોટામાં જે તમારી પાછળ હે ને ઝુમર, એની લાઈટ બંધ હતી ને બીજી વાર પાછો ફોટો પાડ્યો ને મેં, તો ઝુમરની લાઈટ ચાલુ થઈ ગઈ સોનલબેન. હે, એવું કેવું? બતાવો તો. જો સોનલબેન, તમારી નજરે જ જુઓ, આ પેલો ફોટો, એમાં ઝુમરની લાઈટ બંધ હતી. આ બીજો ફોટો, ઝુમરની લાઈટ ચાલુ. આવું કેમ? હા, વાત તો સાચી છે તમારી. અવાજ શેનો આવે છે? મને બહુ ડર લાગે છે રસિક. હા હાસન સંજય, એવું જ છે જો.
હા, વાત તો હાચી છે, પણ જૂનવાણી છે ને એટલે ખોટવાઈ ગયું હશે.
બધે તમારી ના ધોકાવાની હોય, કોક દીક તો માનો કાંઈક. એક તો અવાજે આવે અતરંગી. મમ્મી, મારું લબુબુ વા નથી, હિંચકા પાસે ગાયબ થઈ ગયું, હાલીને વહી ગયું લાગે ક્યાંક. એવું ના હોય ચિંટુ, એ તો કોક લઈ ગયું હશે. એવું જ છે, તો હું માનતી નથી, હું તને કેટલી વાર કહું છું. મમ્મી, હમણાં કોક ઉપરથી ગયું હોય ને એવું લાગ્યું. હા, મને એવું લાગ્યું હો. હજી સંજય કોઈ બાપનું નહીં માને.
એવું કાંઈ ના હોય.
હું એવું કાંઈ ના હોય? તે દી હું તમને નહોતી કીધી, ધોતી ઉડતી હતી.
તે પવનની તો ધોતી ઉડે જ ને.
હવે કાંઈ ન્યા ધોતી બોતી કોણે ટીંગાડી હોય? આપણી બારી એકલું એકલું ઉડતું જ. મારે ત્યાં પણ એવું થયું હતું, રાતે એકલું એકલું ફ્લાવર પોટ પડી ગયું, દૂધ ઢોળાઈ ગયું, અવાજ આવતા હતા. હા, મારે ત્યાં પણ એવું થયું હતું, રાત્રે લાઇટ ઓન ઓફ થઈ ને પછી લેમ્પ ગાયબ થઈ ગયો. આ કેમ કરતા આવું થતું હશે?
શું વાત કરો રેશમા ભાભી?
લબુબુનો ફોટો બંધ થાને, ખોટું નથી બોલતો. પાછળ ફલીને જોવો, ઉપર મોટી બધી દિવાલમાં લબુબુ હે, વાંચો. બીજો સ્પેલિંગ મને નથી વચાતો અહીંથી.
લબુબુ લબીબી, એને ઘરવાળી લાગે.
અર, મને બીક લાગે. આ તો ઓલું લબાડ્યું છે એનું ફોટો અહીંયા કા ને ફોટો ફ્રેમ તો જો. મારું નામ લબુબુ હે, લબાડ્યું નથી. સોરી લબુબુ ભાઈ. હા, શું હે ખોટું હે? હું તો કહેતો જ તમારી મમ્મીને. શું કહેતો તો? લબુબુ જાદુઈ હે, કેટલી વાર એની આંખ ચમકી, મને લેસન કરી દેતો, મને ડલો લંબામાં તાકાત આપતો, કેટલું મન કરી દેતો.
આ ન્યા તો એવું કાંઈ હોતું હશે.
આ તો હજી કોઈ બાપનું નહીં માને, એનો જ કોકો કૂટશે. જોજે કેવો અવાજ આવે.
આ વાત તો મેં સંજય આપણી ઘરે સાંભળ્યું તો. શું વાત કરો? હા.
હું કહેતો તો કોઈ મારું માનતું નહોતું, લબુબુ જાદુઈ હે, એની આંખ ચમકે. સંજય, આ કેનો અવાજ આવે? લાબ લાબ લાબુબુ. કહેતી હતી ને, કયું ના માનતા નહોતા, નીકળી ગઈ ને બધી હવા. એમાં એને મારા ઉપર તો બહુ ખાર છે, મેં તેને લબાડીયો કીધો તો. સોરી વાહ ભાઈ, તું જ્યાં હોય ત્યાં સાંભળતો હોય તો. ઉપર એમ કે ઉપર લાવો, તને બધી ખબર હોય ચિંટુ. હાલો ને.
આ રૂમમાં ઓલું ટીંગાઈ ઈ તો જો સોનલબેન, એમાં લાઈટ થાય એની આંખમાં. જોયું મેં ઓલું કેવું લબુબુ ક્યાં આપને ઉપર બોલાવ્યા હતા તે ક્યાં ઈ? હમણાં કેવું આયલો મામી. લબુબુ લાબુ લાબુ લબુબુ. સોનલ, મન બીક લાગે. લબુબુ મારો દોસ્ત, ચિંટુ labubu doll, તું બીવલાઈમાં, બધું મારું ફેમિલી હે. તું કે તાર હું જોઈએ હે? લબીબી. લબીબી ઈ કોણ? તારે જી જોતું હોય કે જે ભાઈ, પણ અમને જવા દે અહીંથી, અમને બીક લાગે છે. નહીં, ઉપર. આપને ઉપર જવાનું કે. હજી કેટલાક ઉપર જાવ? આ ઉપર પુગાડી દે ને આ લબુબુ આપને. હાલો, ઉપર જવાનું કે, મને એમ છે હજી એક રૂમ હશે. હાલો, આમે દરવાજા દઈ દીધા, જાવું ક્યાંથી ઘરે? ઈ કેમ કરો, એને જોતું હોય ઈ દઈ ગયો, પછી અહીંથી અટકો. અહીંયા તો જો, ઉપર જોયું હોય તો તલવાર લટકે ને ઓલું પૂતરું લટકે ને ભૂતનું. અરમાં લબુબુ, હવે કે તને હું ટેન્શન છે ને અમને કે, એટલે અમે તારી મદદ કરીએ ને પછી ઘરે જવામાં તું અમારી મદદ કરજે. લબુબુ, તલવાર તો જો એકલી એકલી ફરે. મારે ચિંટુ જેવા નીડર બાળકની જરૂર હતી. કેમ, તાર શું જરૂર હતી? તું તો ગમે એ કરી હેક, તોય કેમ તાર જરૂર હતી? આ મહેલ મારા શેઠનો હતો. શેઠાણીને હું ને લબીબી નતા ગમતા. એણે મારી લબીબીને ઝાડવા નીચે દાટી દીધી, મને ઘા કરીને ફેંકી દીધો. તે દિવસનો મારી લબીબીને ગોતું છું. લબીબી પાસે પહોંચાડવા રસ્તો હું કહીશ, કામ તમારે કરવાનું. એમાં પણ સાફ મનવાળા બાળકની જરૂર હતી. ચિંટુ સિવાય આ કામ કોઈ ના કરી શકે. હું તારો દોસ્ત છું ને, તું મને કે એમ હું કરતો જઈશ. આ તલવાર લટકી, એ તલવારને તારે લઈ આ નીચેનું સંદૂક તોડવાનું. સંદૂકમાંથી તને ખોપરી મળશે. એ ખોપરી બહાર ઝાડ પર કંકાલ લટકતું હશે. એ કંકાલ પર આ ખોપરી રાખવાની. એમાંથી તને એ પંપકિન મળશે. એ પંપકિન તારે ઝાડ પર લટકાવવાનું અને ઝાડના બે કટકા કરી એમાંથી મારી લબીબી નીકળશે. લબીબી. ઓકે લબુબુ.
ચિંટુ, એ બેટા, તલવારે બદલી ગઈ. જાદુ તો જો. ચિંટુ બેટા, ધ્યાન રાખજે. આ ઉંદેડા.
શાબાશ ચિંટુ.
હવે નીચે જવાનું ને? મારો દીકરો ધ્યાન રાખજે. હા મમ્મી, ટેન્શન લે માં.
શાબાશ ચિંટુ.
વાહ ચિંટુ, શાબાશ.
ચિંટુ, હેલોવીન પમ્પકિન ઝાડવા પર લટકાવ.
ઝાડવા ઉપર લટકાવું એમ ને? હા, ઊભો લે હો. હા, ખચા. Welcome લબીબી. ચિંટુ બેટા.
ચિંટુને કાંઈ નહીં થાય, હમણાં રેડી થઈ જશે. લબીબી तड़प तड़प के सदा से आह निकलती रही, मुझको सजा दी प्यार की, ऐसा क्या गुनाह किया। લબીબી,
labubu, labubu, લબીબી તે મારા દોસ્ત. વાહ ચિંટુ વાહ, ભૂલ ચૂક માફ કરજે લબુબુ, તું બહુ ડાયો નીકળો.
શુક્રિયા ચિંટુ, અને તમે બધાએ પણ મારી મદદ કરી, શુક્રિયા.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.